હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર, જય ભૈરવ દાદા. આજે આપણે આવી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ મંદિરે. અને તો જો તમે નવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને વ્લોગને અંત સુધી બન્યા રહેજો. જય રામાપીર બધાને. શંકર બાપાના દર્શન કરી લઈએ. આ શંકર બાપાનું મંદિર છે એક નાનકડું. અહીંયા એક ભૂતરા બાપાનું વડલો છે એક નાનકડો. જય ભૂતરા બાપા. તો હાલો હવે આપણે ખોડિયાર માના દર્શન કરી લઈએ. આ બાજુ ખોડીયાર માનું મંદિર છે, ઓલી બાજુ ભૈરવ દાદા બેઠા છે. અને અહીંથી જુઓ તમે નજારો, એકદમ ઉપર પહાડથી જોતા હોય એવું લાગે. એકદમ પ્રાકૃતિક જગ્યા છે અહીંયા. તો ચાલો હવે ખોડિયારમાં દર્શન કરી લઈએ. આ ખોડિયારમાં લેરિયા ગામની ધાર બાજુ આવ્યા છે ધારે. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. અને આ બાજુ ભૈરવ દાદા છે, આપણે એના પણ દર્શન કરી લઈએ. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. અને અહીંથી પૂરું ગામ દેખાય. જો કે આ એટલું ઊંચું પર્વત જેવું છે વિસ્તાર.
અને અહીંયા તમે જોઈ શકો છો કેવો સુંદર નજારો જોવા મળે છે. પછી આ બાજુ જીવરાજ બાપુની મૂર્તિ છે, છબી છે, આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. જય જીવરાજ બાપુ. અને જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ, જેનાથી અમને મોટિવેશન મળે અને અમે થોડુંક આગળ વધી શકીએ. એકદમ અહીંયા ઠંડી ઠંડી હવા આવે છે, મસ્તનો નજારો છે.